નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ બનાના શેકની રેસીપી. આ શેક ટેસ્ટી હોવાની સાથે સાથે હેલ્થ માટે પણ ખૂબ જ સારો હોય છે. જો તમે આવો હેલ્ધી શેક ક્યારેય ના બનાવ્યો હોય તો એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. અને હા મિત્રો, રેસીપી વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો ઝટપટ શરૂ કરીએ banana shake બનાવવાની રેસીપી. તો સૌથી પહેલાં ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં એક વાટકી જેટલા ફોલેલા ચણા લીધા છે, બેથી ત્રણ નંગ ખજૂર લીધી છે જેના બીજ મેં અલગ કરી લીધા છે, ચાર નંગ બદામ લીધી છે જેને મેં ઝીણી કટ કરીને લીધી છે, એક નંગ કેળું લીધું છે, બે ચમચી મધ લીધું છે અને એક ગ્લાસ દૂધ લીધું છે. તો મિત્રો, આટલી સામગ્રી આપણને banana shake બનાવવામાં જોઈશે. તો ચાલો ઝટપટ શરૂ કરીએ રેસીપી. તો સૌથી પહેલાં આપણે કેળાની છાલ નીકાળી લઈશું અને હવે આપણે કેળાને ઝીણા ઝીણા પીસીસમાં કટ કરવાનો છે. તો હવે કેળાની છાલ ઉતાર્યા પછી આપણે તેને ચોપિંગ બોર્ડ ઉપર લઈ લઈશું અને આ રીતે તેની મીડિયમ થીક એવી સ્લાઇસીસ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધા જ કેળાની સ્લાઇસીસ કરી લીધી છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈશું અને તેની અંદર ચણા એડ કરી દઈશું અને તેનો ફાઇન પાવડર બનાવી દઈશું. જો આપણે ચણાને દૂધ સાથે ગ્રાઇન્ડ કરીશું તો એ સરસ રીતે ગ્રાઇન્ડ નહીં થાય, તેના માટે આપણે તેને અલગથી ગ્રાઇન્ડ કર્યું છે. તો હવે આ રીતે આપણે ચણાનો એકદમ ફાઇન પાવડર બનાવી લેવાનો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા મેં ચણાનો એકદમ ફાઇન પાવડર બનાવીને તૈયાર કરી લીધું છે. અને હવે હું તમને ખોલીને બતાવું તો તમે જોઈ શકો છો કે એકદમ ચણાના લોટ જેવો જ આપણો ચણાનો પાવડર બનીને તૈયાર થયો છે. તો હવે એ જ ચણાના પાવડરમાં આપણે એક ગ્લાસ દૂધ એડ કરી દઈશું. દૂધ એડ કર્યા પછી આપણે એની અંદર કેળા એડ કરી દઈશું જેને આપણે કટ કરીને રાખ્યા હતા. હવે આપણે તેની અંદર ખજૂર એડ કરી દઈશું અને પછી આપણે તેની અંદર મધ એડ કરી દઈશું. મિત્રો, તમે અહીંયા મધની જગ્યાએ ખાંડ કે પછી ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. મધ એડ કરવાથી આપણો હેલ્ધી banana shake વધારે હેલ્ધી બનશે. મિત્રો, મધ આપણી સ્કીન, ડાયજેસ્ટિવ સિસ્ટમ અને બ્રેન માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. સાથે સવારે મધ ખાવાના ઘણા બધા ફાયદા છે. તો મિત્રો, તમે પણ આ રેસીપીમાં મધ જ એડ કરજો.
તો હવે આપણે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. મિત્રો, banana shake પીવાના ઘણા બધા ફાયદા છે. કેળું આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમમાં હેલ્પ કરે છે અને સવારમાં banana shake પીવાથી આપણું માઇન્ડ એકદમ ફ્રેશ રહે છે અને આપણે આખો દિવસ એનર્જેટિક ફીલ કરીએ છીએ. તો મિત્રો, તમે પણ આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે આપણો banana shake એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગયો છે અને હું તમને એની કન્સિસ્ટન્સી બતાવું તો તે આ રીતેની થીક છે. તો મિત્રો, હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો મિત્રો, તૈયાર છે આપણો હેલ્ધી banana shake. અને હા મિત્રો, જો તમે તમારું વજન ઓછો કરવા માટે ડાયટ પર હો તો પછી આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે આ એક ડાયટ રેસીપી પણ છે. અને હા મિત્રો, જો તમને મારો આ banana shake પસંદ આવે તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો તમે મારી ચેનલમાં નવા હો, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને રેસીપી વીડિયો ગમે તો તેને લાઇક કરી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં.